ચકલીઓની દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો થકી લુપ્ત થતી ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી પાટણ શહેરના હર્ષ પ્લાઝા વિસ્તારમાં નાર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ચકલી ના માળા અને બે હજાર જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે સાથે કમળાબેન નારણભાઈ ઠક્કરના સ્મરણાર્થે પાણીની પરબ અને સ્વ રજનીભાઈ ત્રિકમદાસ પટેલ

રહીશું અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નિઃશુલ્ક માટીના કુંડા અને ચકલીના વિતરણ કરાયું હતું રિપોર્ટર જયેશ મકવાના પાટણ પર્યાવરણ પ્રેમી અને પર્યાવરણ વિશે ખૂબ જ કામ કરતા આપણું ગૌરવ એવા માન્ય જીતુભાઈ સાહેબ આપણા નગરપાલિકાના પ્રમુખ માન્ય શ્રી રંજન અહીંયા ઉપસ્થિત સર્વે પર્યાવરણ પ્રેમી ભાઈઓ બહેનો પત્રકાર મિત્રો અને જ્યાં કાર્યક્રમ કરી રહ્યા છે નિલેષભાઈ રાજપૂત વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી પશુ છે પક્ષી છે વનો છે વનસ્પતિ આટલામાં લેખે કે ઘણું કઈ રીતે માણસ એ માણસ છે કે હું જ બધું કરી લઉં હું બધું મેળવી લઉં એવો સ્વાર્થી માણસ થઈ ગયો છે એટલે કોઈ દેરકાર રાખતો નથી પડે એને પ્રકૃતિ ચાલવાનું જ નથી એને જીવવું છે નિલેશભાઈ કહ્યું કે આપણે કશું આપણા હાથમાં કશું નથી એક કોરોના આવ્યો ને બધા ગભરાઈ ગયા બધા સત્ર પડી ગયા અમેરિકાએ પાછળ પડી ગયું બધાએ કોઈ દવા ના દડે કોઈ માણસ મારે ના મળે એવો આ કુદરતનો આ પ્રકૃતિનો નિયમ છે તો એને આપણે ચાલવીશું તો ટીવી શકીશું એ વિશે વધારે નહીં કહેતા અહીંયા આગળ જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એને ખૂબ ધન્યવાદ ઉપસ્થિત સર્વેનો પણ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર આભાર બલારામ આ મનુષ્ય જન્મ મળ્યો છે તો પોતાના જ માટે જીવવું બરાબર નથી પરહિતને પણ કંઈક કામ કરવો જોઈએ ભગવાને આપણે તન મન ધન આપ્યું છે તો તન મન ધનમાંથી જેનો આપણો ઉપયોગ કરી શકીએ એ ઉપયોગ પરમાર્થ માટે કરીએ તો આપણું જીવન સાફલ્ય બને અહીંયા આગળ આજે આર્યવર નિર્માણ ટ્રસ્ટ જે ચાલે છે અને નિલેશભાઈ સંચાલન કરે છે એમણે અહીં આગળ પરબની જ્યારે શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે મારા ધર્મ એ અવસાન પામે છે કે એમના નિમિત્તે આ પરબ થાય તો સારું અને આ પર આજે રમણાબેન નારાયણભાઈના સ્મરણાર્થી કરવા માટેનું યોગદાન આપવા મને નિમિત્ત બનાવ્યો છે એ માટે નીતિશભાઈનો આભાર માનું છું આ પ્રસંગે નગરપાલિકાના